નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપણું ગુજરાત અને હું છું કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ તો ગઈકાલના ઘટાડા પછી બજારમાં ચારે બાજુ ખરીદી જોવા મળી અને sensex, nifty લગભગ એક પોઈન્ટ પાંચના વધારા સાથે બંધ થયા અને મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં ખરીદી જોવા મળી હતી. બીએસઈના તમામ ક્ષેત્રીય સૂચકાંકો વધારા સાથે બંધ થયા અને રિયલ્ટી અને પીએસયુ બેંક સૂચકાંકોમાં લગભગ બે પોઈન્ટ પાંચ ટકાનો વધારો જોવા મળ્યો. તેલ, ગેસ, એફએમસીજી, પીએસઈ ઇન્ડેક્સ વધારા સાથે બંધ થયા અને I T, metal, energy, Nifty bank સૂચકાંકો વધારા સાથે બંધ થયા અને બધા ક્ષેત્રીય સૂચકાંકો લીલા નિશાનમાં કારોબાર કરી રહ્યા છે અને consumer durables, oil and gas, P S U bank અને રિયલ્ટી, ટેલિકોમ, મીડિયા ઇન્ડેક્સ અને બેથી ચાર ટકાના વધારા સાથે બંધ થયા. bse midcap અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં બે ટકાનો વધારો જોવા મળ્યો, જ્યારે કારોબારના અંતે sensex એક હજાર નેવ્યાસી પોઈન્ટ અઢાર પોઈન્ટ અથવા એના ટકાના વધારા સાથે ચુમ્મોતેર લાખ ચુમ્મોતેર હજાર બસો સત્યાવીસ અને nifty ત્રણસો ચુમ્મોતેર એટલે કે વધારા સાથે બાવીસ હજાર પાંચસો પાંત્રીસ પર અને સુ ગોલ્ડમેન sensex suven pharma પર તેનું રેટિંગ આપતા કહ્યું છે કે નાણાકીય વર્ષ છવ્વીસમાં મજબૂત રિબાઉન્ડ અને માળખાકીય વૃદ્ધિ અપેક્ષાઓ રાખે છે. ટોચની ત્રણ પાંચ દવાઓની સારી માંગ વિકાસને ટેકો આપે તેવી શક્યતાઓ પણ છે અને નવી દવાને મંજૂરીથી વિકાસને પણ વેગ મળશે અને મધ્યમ ગાળામાં વીસ ટકા પ્લસ અને એબિટા ટાર્ગેટ શક્ય છે અને બ્રોકરેજ પાસે સ્ટોક પર બાય રેટિંગ છે. તેનો લક્ષ્યાંક એક હજાર ત્રણસો પચાસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે.